બાપાની જય, પાંચા બાપાની જય, ભરતરામ બાપાની જય, ઉગારામ બાપાની જય. બોલીએ સતગુરુ દેવની જય.
વાતો ના કરો, વાતો વાયદો પૂરો થઈ જા.
આજનો પ્રસંગ બાપાનો જન્મ જન્મોત્સવ છે અને જન્મોત્સવ તો એમના જ ઉજવાય કે જે ઉજળા કામ કરીને જ્યાં હોય, લાખોના તારણહાર બન્યા હોય અને પોતે બી એવું જીવન જીવી અને અજવાળું આપીને જ્યાં હોય એમને એમની પાછળ આવા અજવાળા થાય. એટલે હું તો આ પરિવારને ધન્યવાદ આપું છું કે હર સાલ આવો ઉત્સવ થાય. મેં ઘણા પહેલાં અહીં તો પહેલી વખત જ આવ્યો, પણ બાપાના યુટ્યુબ ઉપર વિડીયા જોયા તો આમ કે બહુ ઉત્સવો અહીં થયેલા છે. આ તપોભૂમિ બાપાની છે અને એ તપોભૂમિ ઉપર અમને આવવાનો જે મોકો મળ્યો, કરશન બાપાએ અમને યાદ કરીને એમના દર્શનનો લાભ આપ્યો. આ સંતોના દર્શન અરસપરસ થયા, એના માટે અમે અમારે અમને પોતાને બી અમે ધન્યવાદ ધન અમારે અમારા અમને પોતાને બી અમે ધન્ય સમજીએ છીએ કે આવા મહાપુરુષોના તપોભૂમિ ઉપર આવીને સંતોના દર્શનનો લાભ મળ્યો. હવે આ કને બાપાએ તો ખૂબ કીધું કે સદગુરુની ખૂબ વાત કરી. આ સાહેબ બી એવું કહે કે ભાઈ એ તન વિષય કી બેલરી, ગુરુ અમૃત કી ખાણ, શીશ દિયે જો ગુરુ મિલે તો બી સસ્તા જાણ. આ તો એવા આપણા ઉપર કૃપાયમાન થયેલા છે સદગુરુદેવ કે ચાલીને આપણી સામે આવે છે ને આપણને સમજાવે છે અને ઘરે ઘરે જઈને આમ જોત જોત પ્રગટાઈ રહ્યા છે. એ ધન્યવાદ છે આ સંતોને, બરોબર છે. ન કે પહેલાં તો ગુરુને શોધવા માટે, ગુરુને ગોતવા માટે લોકો વર્ષો સુધી નીકળી જતા હતા, પગે ચાલીને જતા હતા. અત્યારે તો આપણને બધી જ સગવડ છે, ફટ દઈને ગમે ત્યાં બેઠા હોય તો એ ગુરુચરણમાં આવી જઈએ અને સદગુરુના સત્સંગનો લાભ મળે. તો સાહેબ એમ કહે છે કે ભાઈ આ તન વિષયની બેલરી છે, આની અંદર અનેક અવગુણો ભરેલા છે, અનેક વિષયથી આ શરીર, આ કાયા જે કોટ છે ઘેરાયેલો છે, પણ એ કાયા ગોટને આ સંસારના કોઈ જીવ નહીં બચાવી શકે, સિર્ફ સદગુરુ સિવાય.
સદગુરુ ચરણે જઈ અને એમને સમર્પિત થશું તો એ આપણા બધા અવગુણોને વેણી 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 વેણીને આમ જેમ ચાર વેદ જેમ સમજાવતા હોય એમ આપણા સદગુરુ આપણા અવગુણોને દૂર કરી અને આપણી કાયાને નિર્મળ બનાવશે. એવા આ સમર્થ સદગુરુ અત્યારે હાલ આજે બિરાજમાન સંતો બાપાએ વર્તમાનની વાત કરી. બાપાએ વર્તમાનમાં વાત કરી તો વર્તમાનમાં તો આપણી આગળ આ જ મહાપુરુષો બેઠા છે. કબીર સાહેબે કીધું કે સાહેબ કા ઘર સંતન માહી, સંત સાહેબ કશું અંતર નાહી. કહે કબીર સંત ભલે પધાર્યા, મારા જન્મ જન્મના કારજ સાર્યા. આપણે હજારો વર્ષોથી જે આપણી ઝંખના હતી, કેટલાય જન્મો સુધી આપણે જન્મ મરણના ફેરામાં ગોથા ખાતા હતા અને આ મનુષ્ય જન્મમાં સદગુરુ મળવાથી આપણું એ કામ સુલભ થઈ ગયું. એટલે સાહેબે કીધું કે ભાઈ કહે કબીર સંત ભલે પધાર્યા, મારા જન્મ જન્મના કારજ સાર્યા. તો આ સદગુરુનું નામ એવું છે કે માણસને ભવસાગરમાંથી પાર કરી શકશે, બીજો કોઈ ઉપાય છે નહીં. પછી કીધું કે વસ્તુ કહી ઢૂંઢત કાહી, કિસ વિધિ આવે હાથ, કહે કબીર કે વસ્તુના ભેદી લ્યો ને સાથ. તો આ ભેદી બેઠા છે, એ વસ્તુને જાણવા વાળા છે કે ભેદી લિયા સાથ મેં વસ્તુ દિયા લખાઈ, કરોડો જન્મ કા પંથ દા મગર એક પલ મેં દિયા પહોંચાઈ. આમ આમ પાકું સરનામું બતાવી દીધું. સત્સંગનો મતલબ થાય, સત્સંગ એટલા માટે જ કરવામાં આવે, એને જે વિચાર વિમર્શ કરીને એનું વલોણું કરી અને સત્ય વસ્તુ આપણા સુધી આપણને સમજાવી દે આપણા સદગુરુ, અને અસલ સત્ય વસ્તુનું સરનામું મળી જાય. પછી આપણે જે નામ આપણને આપ્યું, ગુરુ મહારાજે આપણને ભજન આપ્યું, એ પૂરા પ્રેમથી એ ભજન કરવાનું આપણી ફરજમાં આવે છે. જો આપણે એ ભજન નહીં કરીએ તો એમાં કોઈ ગુરુનો દોષ કાઢવાનો નહીં કે ગુરુ બિચારા ક્યાં કરે ચેલામાં એ ચૂક, કે પોલા વાંસમાં જેમ ફૂંક મારે એમ બારોબાર ફૂંક નીકળી જાય તો સદગુરુ એ શું કરે? હે, એમાં સદગુરુનો વાંક ખરો કે શું? તો આપણે સદગુરુ મહારાજ આપણા ઉપર ખૂબ આમ રાજી છે, બધી જ વસ્તુ આપવા માટે તૈયાર છે, પણ તૈયારી આપણી હોવી જોઈએ. કોઈ એક કવિએ કીધું કે મેં અપને આપ કો ધોખા દેતા રહા, દાગ થા મેરે ચહેરે પે ઓર કે અરીસા કો ધોતા રહા. હવે દાગ આપણા પોતાનો વાંક છે. સદગુરુએ તો દિલ ખોલી જ તમને બધી વસ્તુ આપી છે, પણ તમે મહેનત ના કરો, એની રહેણીમાં ના રહો, ટાઈમસર ભજન ના કરો, તો એમાં સદગુરુ શું કરે? તો આપણે જે સદગુરુ મહારાજે તો આપણા ઉપર દયા કરી જ છે ગુરુદેવે, પણ આપણે હવે જાગૃત રહી, ચેતન રહી અને આપણે પોતાનો આપણા પોતાના લેખ આપણે જાતે લખવાના છે. બાપા કહેતા હતા કે ભાઈ જન્મ થાય ને તો કે કઈ જન્મથી જ કે માણસ આવું કરશે કે તેવું નથી, પણ છઠ્ઠીને દાડે કે કોરો કાગળ મૂકે છે ને, એ કોરા કાગળમાં તમારે જાતે જ તમારા લેખ લખવાના છે. તો આપણા વિધાતા આપણે પોતે જ છીએ એવું સમજીને સદગુરુ મહારાજના વચનોને ધ્યાનમાં રાખીને ગુરુ સદગુરુએ જે આપણને ટ્રીક બતાવી છે, શાન બતાવી છે અને નામ ને શાન બે આપ્યું છે, તો હવે કશું બાકી રહેતું નથી. તો હવે મહેનત જ આપણા માટે રહી અને સત્સંગના માધ્યમથી એમણે બધી જ વાત જણાવી દીધી. હું તો ભરતરામ બાપાને આય તો નહીં, પણ મનોમને કાયમ ત્યાં બેઠા બેઠા વંદન કરું છું કે આવા મહાપુરુષો જો આપણને ના મળ્યા હોત તો આપણને આટલી સમજણ કોણ આપે? અને એ પાછું દિલ ખોલીને કોઈ જાતનો આમ સહેજે આંતરો રાખ્યા વગર, મારું પરાયું કર્યા વગર બધાને પોતાના ગણીને એટલું બધું જ્ઞાન પીરસે છે કે જેની કોઈ હદ જ નહીં. હમણાં તે દાડે વાસણે અમારે બાવીસ તારીખે ભજનનો પ્રોગ્રામ હતો, તે બાપાને મેં વહેલા બોલાયા. મેં કીધું ભજનમાં તો મજા નહીં આવે, પણ બાપા મેં કીધું પાંચ વાગે આવજો, બધા બહારથી આવવાના હતા. તે એક બેઠક થઈ જાય તો એમને બી આમ અહીં આયાનું એમનો જે છે એનો એમ ફેરો વસૂલ થઈ જાય. અને બાપાએ ખરેખર ફેરો વસૂલ કરી દીધો. જે માણસો આયા બાપાને ગયા પછી મને કીધું કે સાહેબ ધન્યવાદ છે, તમે એવા મહાપુરુષને અહીં કને આમંત્રિત લાઈન બોલાયા. પચીસ ટકા અમને ખબર નથી, અમે આટલા વર્ષોથી ઉપદેશ લીધેલો છે, બરોબર, અમારા સાહેબ સંપ્રદાયના જ બધા હતા કે પચીસ વર્ષથી ઘણા સમયથી અમે ઉપદેશ લીધેલો છે, પણ બાપાએ જે વાત કરી એ પચીસ ટકા વાતથી અમે અજાણ હતા, એવું એમણે કબૂલ્યું. તો હું બાપાને ધન્યવાદ આપું છું ને આપણો અહો ભાગ્ય છે કે આવા મહાપુરુષ આપણી જોડે આપણે એમણે આપણને ખોળામાં લીધા છે, તો પછી આપણે શું બાકી રહે, બરોબર છે. તો હવે તો આપણે પોતાને જાતે બેસી બેસીને આપણા અવગુણોને એક એક કરીને છોડીને આપણી કાયાને નિર્મળ બનાવીને સદગુરુ ચરણમાં અર્પણ કરીને જે એમણે જે વાત કરી છે, જે આપણને સમજાયું છે, એનું ખૂબ ભજન કરીને આપણા આજે આ ભવસાગરના ફેરાને પાર કરી દેવાનો છે, એવું નામ સદગુરુએ આપ્યું છે. અને બીજું કે આ સંસાર જીવનમાં થોડી વિટંબણાઓ તો રહેવાની, ઉપાધિઓ તો આવે, બરોબર છે. દરિયા કિનારે બેઠા હોય ને મોજા આપણે એમ માનીએ કે આ મોજા શાંત પડી જાય અને પછી ભજન કરું તો મોજા કુદાડો શાંત રહે નહીં, એ તો ચોવીસ કલાક આવવાનો બાપા. એટલે આપણે આ સંસારના કિનારા ઉપર બેઠા છીએ એટલે આવરણ તો આવશે જ, પણ એ આવરણોને ખાળીને સદગુરુમાં સતત ધ્યાન રાખીને સદગુરુના ભજનમાં રહેજો તો તમારી ગમે એવી ઉપાધિઓ ટળી જશે. બાપા એક દાડો કહેતા હતા કે સંતોના સંગમાં રહેતી કે કોઈક એવું દુઃખ આવતું હોય ને એ આંટો લઈ જાય, આ બાજુ ના આવે. કારણ કે મોટી પોસ્ટના મોટા આઈજીપી બેઠા હોય એ કોઈ ગુનેગાર કે કોઈ આડો ટેડો માણસ આવે ના આવે, આમ રસ્તો કાપી જાય. એમ આવા આપણા જે આ આઈજીપીઓ છે, આપણા સમરથ ધણીઓ છે, એ બેઠા હોય ત્યાં સુધી તમારે કોઈ જાતની કોઈ ભૂત પલિત આ છે તે છે કોઈ બીજી કોઈ જાતની કલ્પના રાખવાની નહીં અને કોઈની વાતોમાં આવવાનું બી નહીં, બરોબર. બીજા લોકો તમને વહેમમાં નાખે, તમારી વસ્તુ ભૂલવાડી દે, એવું કોઈ દિવસ કોઈ દાડો કોઈની વાતોમાં ના આવવાનું. એક પંડિતજી હતા ને બાજુના ગામમાં જ્યાં હતા, તે કોઈકે બકરું આલ્યું હતું ભેટમાં, તે બકરું લઈને આવતા હતા ને તો ચાર ચોર મળ્યા કે ગમે તેમ કરીને આની પાસેથી બકરું લઈ લેવું છે. મહારાજ છે તો કે ઝઘડો કરીને મારીને તો ના લેવાય, પણ એ એવું કરવું છે કે એ પોતે છોડી દે એમ, બરોબર. તો પહેલા જ એક ચોર મળ્યો કે બાપુ મહારાજ ક્યાં જઈ આયા? કે ભાઈ અમારા જજમાનને ત્યાં ગયો હતો. તે કે આમ મજા, જજમાનને ત્યાં જઈને આયા, જજમાને શું આપ્યું? કે આ એક બકરું આલ્યું છે. કે બાપા બકરું નહીં, આ તો કૂતરું છે. કે તે મહારાજને જરા શંકા ગઈ, આમ જોયું હારું કે કૂતરું છે બકરું છે કઈ ખબર, જોયું નાના બકરું જ છે. પછી બીજો ચોર મળ્યો ને તેણે પાછું પૂછ્યું બાપા ક્યાં જઈ આયા? કે મારા યજમાનને ત્યાં ગયો હતો. કે બાપા આ કૂતરું કેમ લઈને જાય? કે એટલે આ કૂતરું નહીં બકરું છે. કે ના ના બાપા તમારે જોવામાં ફેરતા તો કે બકરું છે. એમ ત્રીજો ને ચોથો મળ્યો ને એટલે પેલા પંડિતજીએ બકરું ફેંકી દીધું કે હારું આ ચાર ચાર જણા કે છે સાચું છે કે બરોબર છે. તો આ જગતમાં છે કે તુંડે તુંડે મતી ભીના, જુદી જુદી જાતના લોકો આપણને મળે, જુદી જુદી ખોટી ખોટી આડી અવળી શિખામણ આપણા કાનમાં કચરો ભરે, તો આપણે સાવચેત રહેવાનું. આપણું સાચું બકરું કોઈ ફેંકાઈ ના દે, કૂતરું કરીને ધ્યાન રાખવાનું, બરોબર. સાહેબ કીધું કે સાધુ એસા ચાહીએ જૈસે સુપ છુપાઈ, સાર સાર કો ગ્રહી લે તો થોથા દે તુડાઈ. એટલે લાકડા પેલા બહેનો છે ને તો પેલા હુપડામાં આમ ઝાટકતા હોય ને તો કચરો કચરો ઉડાડી દે, આ સાચો આ જે સાચું અનાજ હોય જ અંદર રહી જાય. તો એમ આપણે બધાની વાતો સાંભળવાની, પણ આપણા સદગુરુને સાક્ષી રાખીને એમણે જે વચનો આપે એ વચનને મેળ ખાય છે કે નહીં ખાતો એના વિરુદ્ધની વસ્તુ આપણે જવા દેવાની. બીજું કે આપણે જે આ ઘણી સંસારમાં વિટંબણાઓ તો આવતી રહેવાની સાહેબ, એનું કોઈ નથી. હવે એક રાજા હતા, રાજા હતા ને પોતે બહુ ધાર્મિક અને પ્રજાપાલક હતા. એ રાજાને એક દિવસ આમ નગર ચર્ચા જોવા નીકળ્યા હતા તો એક બાઈ રોતી દેખાણી. રોતી દેખાણી એટલે પોતે ત્યાં જઈ અને એ બાઈને પૂછે છે કે બેન તમે કેમ રોવો છો? તો પેલા બેન છાના રહેતા ને રોવાનું ચાલુ રાખે છે. તો રાજા પૂછે છે કે બેન તમારા દુઃખને કહો, મારાથી બનશે તો તમારા દુઃખને દૂર કરીશ. તો પેલી બાઈ કહે છે કે ભાઈ તમે તમારું કામ કરો, મારું દુઃખ તમારાથી દૂર થશે નહીં. ઘણી કોશિશ કરે છે તારે એ પોતે એમ કહે છે, પોતે એમ કહે છે કે મારું દુઃખ તમારાથી દૂર નહીં થાય. તો રાજા કે કહો તો ખરી. કે બસ તું મને એકવાર પેટ ભરીને ખવડાય, મારું પેટ ભરી આપ તો હું તારા પેટ ભરી આપ. તો રાજા વચન આપે છે કે હું તમને તમને પેટ ભરીને ભોજન કરાવીશ. તો ભોજન ચા એટલે ચાર પાંચ આજુબાજુથી ભેગા કરીને ભોજન બનાવે અને બેનને ખાવા આપે છે. તો એ બેન તો ધરાતી જ નહીં, એટલું ખાય, આખા ગામનું ખાઈ ગઈ, અડધા રાજનું ભોજન ખાઈ ગઈ, પણ છતાંય એનું પેટ ભરાતું નથી, પેટ નથી ભરાતું. રાજા ચિંતામાં પડી જાય છે કે ઓહો, હજી તો આ બેનનું પેટ નહીં ભરાણ, પાંચ એના છોકરાએ આવી ગયા જોડે જોડે કે બા તું અમને એકલી મૂકીને આટલું બધું ખાઈ ગઈ, અમારું શું? તો રાજા ગભરાઈ જાય છે કે રાજા વિચાર કરે કે આ બાઈનું તો હજી હું પેટ ભરી નહીં ગયો ના એના પાંચ છોકરા બી આવી ગયા. એ રાજા ગભરાઈને એક મહા કોઈ સંત મહાપુરુષ હોય કરશન બાપા જેવા, એમની પાસે દોડી જઈને ચરણમાં પડી જાય છે. અરે રાજાજી, શું તકલીફ પડી, કેમ તમે એકદમ મારા ચરણોમાં પડ્યા? કે બાપુ, મેં એક બેનને વચન આપ્યું હતું, એ રોતી હતી અને મેં એને કીધું તારું પેટ હું ભરી દઈશ, એ વચન હું પૂરું ના કરી શક્યો, એના પાંચ છોકરા બી આવી ગયા અને વચન ના પૂરું કરતા હું ભાગ્યો છું ને એમ કાંઈ કરતા મારી આ મિલકત બચી જાય. સદગુરુ આપણા ચરણોમાં મને લ્યો સંતજી, અને મને કોઈ ઉપાય એવો બતાવો કે આ બહેનનું પેટ ભરાય. સંત એમને આશ્વાસન આપીને બેહાડે છે કે કંઈ ચિંતા ના કરશો. હાથમાં અંજળીમાં પાણી લઈને એ ચાર પાંચ એ પાંચે પાંચ છોકરાની બાઈ આવી, એના ઉપર આમ અંજલી છાંટી એટલે એ બધાય ભાગી ગયા. એટલે કહેવાનો મતલબ કે આ તૃષ્ણા જે તૃષ્ણા નામની નારી છે એ કોઈ દાડો સંતોષાતી નથી. તમે ગમે એટલું એને ખવડાવો, ગમે એટલા ભોગ ભોગવાવો, આ છે તે છે, પણ માણસની તૃષ્ણા નથી જતી. અને પાંચ છોકરા એના છે, કામ, ક્રોધ, લોભ, મોહ અને અહંકાર, એ પાંચ એના છોકરા છે, એની કોઈ દાડો આપણે પૂરતા થાય નહીં. પણ એની પૂરતા એ ક્યારે સંતોષાય કે કોઈ સદગુરુ, સાચા સદગુરુના ચરણમાં જો સંતોનો સંગ કરો તો સંતો તમને એ તૃષ્ણાના તૃષ્ણામાંથી છોડાઈ શકે એવું તમને જ્ઞાન પૂરી છે. એ જ્ઞાનરૂપી અંજલિ છાંટે તો એ બધાએ ઓટોમેટિક આપણા એમ કે આપણને છોડી દે અને આપણને એમની માયાજાળમાંથી મુક્ત કરે અને નિર્મળ શરીર બનાવી સદગુરુ સાહેબના ચરણોમાં કાયમ ભજનમાં પ્રીતિ લાગે. સદગુરુ ચરણમાં પ્રેમ કરવો એટલે આપણને ભજનમાં પ્રેમ જાગવો. જો તમને આમ એક એકાંતે બેસી અને સતત ભજન કરવાનું જો મન થાય અને પ્રેમ જાગે અને તમને એમ કે કલાકો સુધી ઉઠવાનું મન ના થાય તો માની લેજો કે હવે આપણા ઉપર સાચી સદગુરુની કૃપા થઈ છે, એવું છે. અને આ જગતમાંથી કોઈ કશું લઈને જ્યું ને સાહેબે કીધું કે દેખો કબીરા ફિર ગયા ફીકા હે સંસાર. આ સંસાર માટે તમે ગમે એટલું કરશો તો એનું નામ જ સંસાર એટલે અસાર, એમાં કોઈ જાતનો સાર છે નહીં. પણ આપણા કર્મ ધર્મને કર્મ પ્રારબ્ધ સંચિતો કર્મોને લીધે જે જે આપણને પરિવાર કુટુંબ આ છે મળ્યા છે એ બધાનું સા એમ કે સારી રીતે પાલન પોષણ, બધાનો સારો વ્યવહાર કરી અને બધાની જોડે સારું વર્તન કરી અને આપણે આપણું કામ કાઢી લેવાનું, કોઈનું મન દુઃખ ના થાય. આડોશ પાડોશ પરિવારમાં કે કુટુંબ પરિવારમાં કોઈ કર્મ સંજોગથી આપણે બંધાયેલા છીએ, જેનું જે છે એ આપતા રહેજો, એટલે તમારો ચોપડો ચોખ્ખો થશે. ગીતામાં કીધું કે સંસારમાં સરખો રહે મન મારી પાસ, સંસારમાં લેપાય નહીં એનું જાણું મારો દાસ. અર્જુન સુણે ને ગીતા સાર પાંડવ માનજો નિર્ધાર. આ સંસારના બધાય જીવોથી એમ કે નિર્વેર રહીને બધાયથી પ્રેમનું વર્તન કરી, બધાયથી જ પોતાનું જે કંઈ કર્મ બાકી છે એ બધાનું આપી અને પોતે એકદમ ચોખ્ખા ચોખ્ખો ચોપડો કરી દે, એ જ પરમાત્મામાં ભળી શકશે. સાહેબે કીધું કે જબ તક ભક્તિ સકામ હે તબ તક નિષ્ફળ સેવ, કહે કબીર યો ક્યું મિલે નિષ્કામી નિષ્દેશ. જ્યાં સુધી આપણામાં કોઈ જાતની ચાહના હશે, કોઈ મેળવવાની તમને આશા હશે, ત્યાં સુધી તમારે પરમાત્માનો ભેટો થશે નહીં. પરમાત્મા તો ત્યારે જ મળશે કે જ્યારે એકદમ તમારે બધી આમ કે મોહ વાસનાથી તમે મુક્ત થશો, ત્યારે જ તમારે સદગુરુને અને સાહેબનો ભેટો થશે. પછી સાહેબ આગળ કહે છે કે કે લખ ચોરાસી ભોગવતા પો પર આયા અટક, અબ જો પાસા ના પડે તો ફિર ચોરાસી જાય. કે ભાઈ ચોપાટ રમતા હોય અને ચોપાટ રમતા રમતા એક પોતાની મેન ઘરમાં કુકડી આવે ને એક પો પાડીને ઉપાડવાની હોય, પણ ટાઈમસર જો માણસ પો ના પાડી શકે ને પાછળ આવતો માણસ જેની કુકડીને મારે તો ફરી પાછું ચક્કર ચાલુ થઈ જાય. તો એમ આપણે આ ભવસાગરમાં આવ્યા છીએ તો આપણે આ સત્સંગ રૂપી ચોપાટમાં રમવાનું છે. અને ચોપાટમાં જો આપણે ટાઈમસર સત્સંગમાં જઈ સદગુરુ વચનને ઓળખીને ભજન નહીં કરીએ તો કાળ પુરુષ આપણી પાછળ જ છે અને કાળ પુરુષ આપણા આ જીવનું હરણ કરી અને ફરી પાછો ચોરાસીમાં લઈ જશે. જો કોઈ ચોરાસીમાં ના જવું હોય તો અત્યારથી જાગૃત થઈ અને ખૂબ ભજન કરી અને સંતોની સેવા કરી, જગતના જીવોની સેવા કરી અને આપણે આ ભવસાગરમાંથી પાર ઉતરવાનું છે. સાહેબ કે આપા તજે હરિ ભજે, નક્ષિત તજે વિકાર, સબ જીવો સે નિર્વેર રહે સાધ મતા હે સાર. કે આપા તજે એટલે પહેલાં તો આપણે અહંકાર હું કઈ છું એ ભૂલી જવાનું. આપા તજે હરિ ભજે, હરિનું ભજન કરે. સદગુરુ સાહેબે જે આપણને નામ સ્મરણ આપ્યું એનું સતત ભજન કરે. કે આપા તજે હરિ ભજે નખ શીખ તજે વિકાર, કે પગના અંગૂઠાથી આપણે જે શીખાશે ત્યાં સુધી તમારા શરીરની અંદર કોઈ જાતનો વિકાર ના રહેવો જોઈએ. સબ જીવો સે નિર્વેર રહે, કે કોઈ જીવથી દુશ્મની ના રહે, બધાથી મેળ રહે, બધાથી પ્રેમ કરે. હે પ્રેમ કરે અને બધાને સારું વર્તન કરીને સાહેબનું ભજન કરશે તો એને વૈકુંઠમાં જતા કોઈ રોકશે નહીં. સાહેબે કીધું કે ભોર ભયે તબ ચોરી કરે, જૂઠા ભોજન ખાય, પરનારી સુપ્રીત કરે, વો સીધા વૈકુંઠ જાય. તો કહેવાનો મતલબ ભોર ભયે એટલે સવારે પરોઢિયું ચાર વાગ્યાનો સમય છે, ચારથી સાડા પાંચનો સમય બ્રહ્મ મુહૂર્તમાં જે આપણા સદગુરુ મહારાજે આપણને જે ભજન આપ્યું છે એનું એકાંતે બેસીને તમે ભજન કરશો તો એને સંતોએ કીધું કે ભોર ભયે ચોરી કરે એટલે આખું જગત સૂતું હોય, બધાય નિંદ્રાધીન હોય અને તમે એકદમ રાત્રે નિંદ્રા લઈને ઉઠ્યા હોય તો તમારું શરીર બી એકદમ આમ તાજગી સ્વર હોય. એ તાજગી સ્વર શરીરમાં તમારું મન બી વિચારોથી શાંત થઈને જાગૃત થયું હોય અને ઉપરથી ઉર્જા જરે ચાર વાગે, એ ચાર વાગ્યાના સમયમાં જો તમે આપણા સદગુરુ સાહેબનું ભજન કરશો તો તમને વૈકુંઠ જતા કોઈ રોકશે નહીં. પછી કીધું કે જૂઠા ભોજન ખાય, કે આપણા કર્મ આપણા કર્મ પ્રમાણે સમયસર સાહેબ સદગુરુ દેવે જે આપણને ભોજન આપ્યું હોય અને જમવા જમતી વખતે ખાલી એમને યાદ કરીને કહો કે હે સદગુરુદેવ, તમે અમારા ઉપર ખૂબ દયા કરી છે, ટાઈમસર મને આ ભોજન તો આપો છો, એટલે એમને અર્પણ કરીને ખાવું, એટલે સદગુરુને અર્પણ કર્યું એટલે એ જૂઠું ભોજન કહેવાય. અને સબ જીવો છે કે પરનારી સુપ્રીત કરે વો સીધા વૈકુંઠ જાય. પરનારી એટલે સાહેબે આ જીવને નારી રૂપે કહ્યો છે કે આ દરેકે દરેક જીવની અંદર, આ દરેક દરેક દેહની અંદર આ જીવ રૂપે સાહેબ બિરાજમાન જ છે કે સબ ઘટ મેરે સાઈયા ખાલી ઘટના કોઈ, વો ઘટકી બલિહારી જા ઘટ મેં પ્રગટ હોય. તો સાહેબ તો હરેક ઘટમાં બિરાજમાન જ છે આત્મ સ્વરૂપે, પણ આવા મહાપુરુષ જે જ્ઞાનના રૂપમાં જે પ્રગટ થઈ ગયા એમના ચરણોમાં આપણે માથું ઝુકાવીએ છીએ. એટલે જ્યાં જાગૃત થઈ ગયા છે એમને ત્યાં, એટલે તમે બી એવી કોશિશ કરો કે ભાઈ કોઈ વાત અશક્ય નથી. સવારામ બાપા કે ફેરવા તો પથરાય ફરે, આપણે ભલે ગમે તેવા વિટંબણામાં ફસાઈ ગયા, આપણું મન ગમે ત્યાં આડું કે સંસારના વિષય ભોગોમાં ફસાઈ ગયું હોય, પણ સદગુરુના વચન સાંભળીને એમના વચનને ચાલી અને તમે કોશિશ કરશો તો જરૂર એક દાડો તમે આ બધી મોહ માયામાંથી મુક્ત થઈને સદગુરુ ચરણમાં તમે વાસ કરી શકશો. ધન દોલત માલ મિલકત રૂપિયા પૈસા એ તો તમારા પ્રારબ્ધને લીધે તમને મળ્યું છે, પણ સદગુરુનું ચરણ સંતોનું સાનિધ્ય મળવું એ ભગવત કૃપા કહેવાય, એ ગુરુ કૃપા કહેવાય. પછી કોઈ રૂપિયા પૈસા ધન દોલત માલ મિલકત અહીંથી લઈને નથી ગયું. એક મહાત્માજી હતા એટલે ભિક્ષાવૃત્તિ કરવા આવ્યા અને એક વેપારીને ત્યાં જઈને કહ્યું કે ભાઈ થોડી ભિક્ષા, એક ટંક થાય એટલું મને ભોજન આપો. તો મહાત્મા એટલે જે વેપારી હતો એ મહાત્માજીને સીધું આલે છે અને કહે છે કે બાપજી ક્યાંથી પધાર્યા તમે? તો મહાત્માજી કે હું જૂઠાના ગામમાં રહું છું ભાઈ.
તો બધા વિચાર કરે કે આખું ગામ જૂઠું છે, આ મહાત્મા સાચું બોલે છે ખોટું કે છે? ભાઈ ફરી પૂછ્યું કે બાપા ક્યાં રહો છો તમે? કે જૂઠાના ગામમાં રહું છું. કે એવું? કે હા. તો બે ત્રણ જણા વિચાર કરવા માંડ્યા. બાપજી તો એટલું કહીને ચાલતા થઈ ગયા. બે ત્રણ ભાઈઓ હતા એ વિચાર કર્યા કે બાપજી સાચું કે જૂઠું કે કયા ગામમાં જાય છે, જરા પાછળ પાછળ જે જોયા હો. તો બાપજી તો નીકળ્યા તો એક શમશાનમાં કોઈક મળદું બળેલું લાકડું થોડુંક બળતું બળતું ઠરી ગયું છે ને, તેનું ઓશીકું લઈને ત્યાં જઈને સૂઈ ગયા. આ ત્રણ ચાર જણા જઈને કીધું કે બાપુ તમે તો કહેતા હતા ને કે અમે જૂઠાના ગામમાં રહીએ છીએ, તો તમે તો શમશાનમાં આવ્યા. તાર કે ભાઈ આ જ જૂઠાનું ગામ છે. કે કેમ? કે લોકો એમ કહેતા હતા કે મારે તો આટલા બંગલા ને મારે આટલી ગાડીઓ છે, મારે આટલી ધન દોલત છે, મારે આવો હોદ્દો છે નોકરીનો, બરોબર, હું તો ધારાસભ્ય છું, હું સંસદ સભ્ય, યાર કશું જ નતા કે એ જૂઠું બોલતા હતા, એમનું કંઈ હતું જ નહીં. આ જો આ કિલો કિલો રખ્યા થઈને કે આ આ શમશાનમાં પડ્યા છે, એટલે આ જૂઠાનું જ ગામ છે કે નહીં? બરોબર છે. એટલે આપણું કાંઈ છે નહીં. બાપાએ હમણાં કહેતા હતા કે આ શરીર બી આપણું નથી, તો ધન દોલત માલ મિલકત રૂપિયા પૈસા તો ક્યાંથી રહેવાના છે? અને આપણું કાંઈ છે જ નહીં, એક દાડો ખાલી હાથે જવાનું છે. એવો વિચાર, ભલે ખાવો પીવો રો એનો વાંધો નહીં, પણ મારું કરીને માથે ના ચડાવતા, માથે ચડાવશો તો વજન લાગશે. આપણે તળાવમાં પાણીમાં નાહવા ગયા હોય ને હજારો વજન પાણી આપણા માથે આવી જાય, વજન લાગે છે? નહીં લાગતું. પણ એક માટલા માટલું ભરી ઘડો ભરીને તમે માથે ઉપાડો તરત જ વજન લાગે. કેમ લાગ્યું? કે મારું કરીને ઉપાડ્યું એટલે. એટલે આ તો સાહેબ સદગુરુ દેવનું છે, પરમાત્માનું છે, આપણું કાંઈ છે નહીં. આપણે તો એક પ્રવાસી છીએ અને પ્રવાસમાં જતા જતા જે કાંઈ રસ્તામાં ખાવા પીવાનું કે ઊંઘવાની કે રહેવાની સગવડ મળે એ સગવડથી સંતોષ માનવાનો, મારું કરીને માથે ઉપાડવાનું નહીં. પછી માથે નહીં ઉપાડવાનું અને સતત સાહેબના ભજનમાં રહેશો તો એક દિવસ ને એક દિવસ જરૂર આપણું કલ્યાણ થશે. સવારામ બાપાએ કીધું કે ભજનના ભરોસે રહેજો, આખર એ નર ઓપશે, એ અમર બીજક જેને હાથ લાગે એના ઉપર કાળ કેમ કોપશે. તો એ આ સંતોના વાક્યોને આપણે એમ કે વેદ વાક્ય માનીને આપણા હૃદયની અંદર ઉતારવાના છે. પછી એમણે કીધું કે સુરા કાયરનું કામ નથી, જેને હૈયે હરસને શોખ છે, કે કાળ પુરુષને તો કોઈ મરજીવા કે મારે એની ચોરાસી ફોક છે. જે સદગુરુ વચન ઉપર રહીને આપણા દુર્ગુણોને દૂર કરીને કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, અહંકાર, અભિમાન, માન, બડાઈ, રાગ, દ્વેષ, મારું તારું આ બધો વળગાડ છોડીને સાહેબનું ભજન કરશે તો એ સાહેબના સમીપ જ છે. સાહેબ આપણાથી દૂર છે જ નહીં. બાપાએ કીધું કે ઘટની અંદર જ છે, તો પછી આપણે ક્યાં બહાર ગોતવા જવાના છે? હે કે હે હાજર ઓર દૂર બતાવે દૂર કી બાત નિરાશી, કે હાજર જે હાજર છે અને દૂર બતાવે છે તો કે દૂરની વાતો તો બધી ખોટી પડે.
સાહેબ કહે છે કે પાણી મેં મીન પ્યાસી મુજે સુન સુની આવે હાંસી, આત્મ જ્ઞાન બિના નર ભટકે કોઈ મથુરા કોઈ કાશી. કે આ સદગુરુ સાહેબ તો મોજૂદ, આ તો રોકડા રૂપિયા છે સંતો તો, અને એક ઉદાડો કોઈ ઉધાર રાખતા નથી. સંતોનું જ્ઞાન નકદ નાણાં જેવું છે. એક ઉદાડો એટલે પંડિતો જેવું નથી કે પંડિત બેઠા પઢે પુરાણા ઓર બિન દેખે કા કરે વખાણા. જે એમણે કશું જોયું નહીં, ભાળ્યું નહીં, ઇતિહાસના પેલા જે ભાગવત રામાયણ આ તે લઈને બધા બેસી જાય, પણ જે જોયું નથી એ વસ્તુના વખાણ કર કર કરે. સંતો તો અહીંયા અનુભવ કરીને નક્કી કરીને જ પછી તમારી આગળ પીરસે છે. સંતોમાં ને એમાં એટલો ફેર છે કે બોલા જે વગર જોઈ વાત કરે છે પંડિતો, અને સંતો છે તો પોતાના જાત અનુભવ પરખીને અનુભવ કરીને પછી તમારી આગળ મૂકે છે, એટલે તમારે કોઈ જાતનો ધોખો રહેશે નહીં. બરોબર છે? તો એવી રીતે આપણે વારંવાર સંતોના ચરણોમાં જવું. જો આપણા ગામમાં ગુરુ હોય તો રોજ દર્શન કરવા જવું, થોડા આઘા જવું હોય તો અઠવાડિયે દર્શન કરવા જવું, એથી વધારે દૂર રહ્યો તો મહિનામાં એક વખત જવું, અને પરદેશ રહેતા હોય તો બાર મહિનામાં એક વાર તો સદગુરુ ચરણમાં જવું, જવું ને જવું. એ જીવો ભાગ્યશાળી છે જેને સદગુરુનું શરણ મળ્યું છે. બીજા જગતમાં તો લાખો જીવ બિચારા, સાહેબ કહે છે કે સપને સોયા માનવી ખોલી ના દેખે નેન, જીવ પડ્યા બહુ લૂંટ મેં ના કશું લેન ના દેન. કાંઈ લેવા દેવા વગર આ જીવ બિચારો કૂટાઈ રહ્યો છે, કેટલી પીડા ભોગવે છે, એને એ ખબર નહીં પડતી કે ભાઈ આ મારે કશું જ અહીંથી લઈ નહીં જવાનું. આવા તો મેં ચોરાસી લાખ અવતાર ભોગવ્યા, જે જે અવતાર ભોગવ્યા એ બધા હું મૂકીને જ આવ્યો છું, સાથે કશું આવ્યું નથી. આપણું કર્મ ધર્મ જ સાથે આવે, બીજું કંઈ આવે નહીં. રામાયણમાં પહેલી જ ચોપાઈ છે કે કર્મ પ્રધાન વિશ્વરચી રાખા, જો જન જૈસા કરે એસા ફલ ચાખા. કે જેવું કરશો એવું જ ભરશો. એટલે બહુ સમજી વિચારીને કર્મ કરજો, કોઈ તમારાથી દોષ ના થાય, સતત જાગૃત રહેજો. અમારા ગુરુજીએ એક જ સાખી કીધી હતી કે ગાફિલ કભી ના હોઈએ, સોમદાસ કરો વિચાર, ઘટ મેં વિઘન અનેક હે, કે કાયમ રહો હોશિયાર. કાયમ ચેતન રહેવાનું કે કોઈ જાતનો દુર્ગુણ આપણા અંદર ઘૂસી ના જાય, કોઈ બહારની વાતોમાં આપણે ના આવી જાય ને આપણા સદગુરુ ઉપર પૂર્ણ ભરોસો અને વિશ્વાસ રહે. સદગુરુની નાવમાં બેસીને આપણે આ ભવસાગર પાર કરવાનો છે. આટલું કહીને હું મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ દેવની જય, સાહેબની જય.